સુરેન્દ્રનગર જિલ્લામાં શહેરના પંડાલમાં ગણપતિ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. શહેરમાં સૌપ્રથમ વખત 24 વર્ષ પહેલા સુરેન્દ્રનગરમાં ગણપતિની સ્થાપના કરી હતી. વાદીપરા યુવક ગ્રુપ દ્વારા સૌપ્રથમ વખત "vadipara ka raja" વિશાળ ગણપતિની મૂર્તિ બિરાજમાન કર્યા હતા. ગ્રુપ દ્વારા ગણપતિના અલગ અલગ ડિઝાઇનમાં પંડાલ બનાવવામાં આવે છે. ગણપતિની મૂર્તિને જાતે જ બનાવી સુશોભિત કરવામાં આવે છે. આ વખતે ગણપતિની 15 ફૂટની મૂર્તિ કરી બિરાજમાન કરાવી છે અને રજવાડી ગેટ અને પંડાલ બનાવવામાં આવ્યો છે. આ યુવા ગ્રુપ દ્વારા છેલ્લા 4 મહિનાથી ગણપતિ મહોત્સવની તૈયારીઓ કરે છે. દરરોજ આનંદનો ગરબો, સુંદરકાંડ, રાસ ગરબા, ડાક ડમરૂ વિવિધ કાર્યક્રમનું આયોજન કરે છે. તેમજ દરરોજ રાત્રે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો આરતી અને દર્શન કરવા માટે ઉમટી પડે છે.
મારું નામ પ્રણવ મહેતા છે અને વાદીપરા ગણપતિ યુવક મંડળમાં હું લગભગ 15 વર્ષથી હું અહીંયા આવું છું અવારનવાર અને દરેક વર્ષે આયોજન એક પછી એક ચડિયાતું થતું જાય છે. આ વર્ષનું આયોજન પણ એટલું જ સરસ છે. આમ તમે પંડાલ જુઓ, મૂર્તિ જુઓ, એકદમ એમ થાય કે લાલબાગના રાજા જેવું આપણને ફીલ થાય એમ સુરેન્દ્રનગરની અંદર. અને ખૂબ ખૂબ આયોજન સરસ છે. Thank you.
નમસ્કાર, મારું નામ મુકેશ બારોટ છે. વાદીપરા ગણપતિ ઉત્સવ વાદીપરા યુવક મંડળ છેલ્લા 25 વર્ષથી અહીંયા પ્રથમ સુરેન્દ્રનગર ઝાલાવાડની અંદર પ્રથમ ગણપતિ ઉત્સવ શરૂઆત થઈ હોય તો આ વાદીપરા યુવક મંડળે કરેલ છે. અને પહેલા વર્ષથી અહીંયા જિગ્નેશભાઈ કારલિયા, અજીતભાઈ કાટોડિયા, અમિતભાઈ સોની તેમજ તમામ વાદીપરા યુવક મંડળ અહીંયા સાથ અને સહકાર મળતો આવ્યો છે. તેમજ આ ડેકોરેશન જે આ વર્ષનું પણ અને દર વર્ષે જે ડેકોરેશન કરે છે એવા અશોકભાઈ તેમજ અલ્પેશભાઈ, આ તમામ અને વાદીપરા યુવક મંડળ દર વર્ષે છેલ્લા આગળથી 3 થી 4 મહિનાની મહેનત હોય છે અને જબરજસ્ત ઉત્સાહથી આ ઉત્સવ કરે છે. એમાં સુરેન્દ્રનગરના ગામજનોનો તેમજ રાજકીય તેમજ અન્ય લોકોનો અમને સાથ અને સહકાર મળતો આવ્યો છે અને મળશે. અને આ તરફથી આ માટે ગણપતિ ઉત્સવ સાથે અમે ઉજવીએ છીએ. જય ઝાલાવાડ.
મારું નામ ઈશિતા મહેતા છે. અમે 15 વર્ષથી અહીંયા ગણપતિમાં દર્શન કરવા આવી રહ્યા છીએ. થોડા વર્ષો પહેલા અમે પૂજા બી કરેલી. દર વર્ષે આ ગ્રુપ દ્વારા સરસ સરસ ગણપતિ લઈ આવવામાં આવે છે. આ વર્ષે કંઈક અલૌકિક જ દર્શન થાય છે. આ વખતે મુંબઈના લાલબાગના રાજાની પ્રતિષ્ઠિત મૂર્તિ હોય એવું જ લાગે છે, એટલે લાલબાગ જવાની જરૂર પડે એવું આ વખતે લાગતું નથી. અહીંયા જ એમના બાપાના દર્શન થાય છે. Thank you so much Vadipara યુવક મંડળ.
હાજી, મારું નામ અશોકભાઈ ગોહિલ અને છેલ્લા 25 વર્ષથી અમે આ કાર્ય કરી છે ગણપતિ મહોત્સવનું અને આ ડેકોરેશનનું બધું કામ હું કરું છું અને બધો સપોર્ટ મળે છે અને હાઈ ક્લાસ કામ થાય છે અને વ્યક્તિઓનો એવો સપોર્ટ મળે છે. એટલે આ 25 વર્ષથી અમારું આ સક્સેસ થઈ ગયું છે અને.